આજે આપણે દુશ્મનોની ખાનદાનીની વાત સાંભળીશું, જે સૌરાષ્ટ્રની રસધારમાંથી લીધેલ છે. આજે મારે તમને ખાનદાની કોને કહેવાય એની મારે તમને વાત કહેવી છે. સાતતલ્લી નદીના કાંઠા પર પ્રભાતને પહોરે મુંજિયાસર ગામને સીમાડે પચીસ કાઠીઓનો પડાવ થઈ ગયો છે. એ પચીસ અસવારોનો સરદાર ચોટીલાનો રામો ખાચર છે. ત્રણ દિવસના પંથ કાપતો રામો ખાચર જૂના વેર વાળવા પોતાનો નાનકડો મેલીકાર લઈને માલશિંકુ ગામ ભાંગવા ચડ્યો હતો. માલશિંકાનો માલ વાળીને રામ ખાચર વળી નીકળ્યા છે. પચીસ કાઠીઓ પોતાના હથિયાર હેઠે મેલીને સાતતલ્લીના તેલ જેવા નીરમાં પોતાના રજે ભર્યા મોઢા ધુએ છે અને ગળા ફૂલાવીને ઘોરતા નાદે ઉગતા સૂરજની સ્તુતિ લલકારે છે કે ભલે ઉગા ભાણ, ભાણ તુહારા ભામણા, મરણ જીણ લગ માણ, રાખો કાશ્યપ રાઉત. હે ભાનુ, તમે ભલે ઉગ્યા, તમારા ઓવારણા લૈયા છીએ. હે કશ્યપ ઋષિના કુંવર, મૃત્યુ સુધી અમારી આબરૂ જાળવી રાખજો. સામ સામા ભળે આફળે અને ભાંગે કેતાર ભ્રમ, ત્રણ વેળા કશ્યપ તણા સૂરજ રાખો શરમ. સામ સામા જ્યારે શૂરવીરો યુદ્ધ કરતા હોય, જ્યારે કેટલાય બહાદુરોની આબરૂ ધૂળમાં મળતી હોય, તે ટાણે કશ્યપના કુમાર અમારી ઇજ્જત રાખજો. તો કોઈ વળી ચલાળાના આપા દાનાને યાદ કરે છે, કોઈ પાળિયાદના આપા વિહામણને સાંભળે છે, કોઈ એકલ પગે ઊભા સૂરજદેવના નામ રટણ કરે છે. ભૂખ્યા કાઠીઓની લાંબે લાંબે પહોંચતી નજરો મુંજિયાસરને કેડે મંડાઈ અને બીજા બધા દેવસ્થાનના જાપા છોડીને સહુ લલકાર કરી ઉઠ્યા. એ ભણે દૂધીની તાંબડિયું ઝબકી, એ ગોરસના દોણા આડા આવ્યા, એ ભણે રોટલાની થાળીયું આડી, ભણે ચોખાના હાંડલા આડા, સાકરના ખૂમચા આડા. મુંજિયાસરનો કાઠી ગલઢેરો ભોકોવાળો રામ ખાચરના સમાચાર સાંભળીને શિરામણ ઉપડાવી અને મહેમાનોને છાશું પાવા હાલ્યો આવે છે. સાથે પચીસ ત્રીસ કાઠીઓનો ડાયરો લીધો છે. દૂધ દહીંના દોણા લેવરાવ્યા છે, સાકર ચોખા રોટલા અને માખણના પીંડા લેવરાવ્યા છે. હજી માલશીંકુ ભાંગ્યાના એને ખબર નથી પડ્યા. ચાલી આવે છે. એમાં એક માનવી આઘેથી આડો ઉતરતો ભાળ્યો. એલા ગઢવી, નાજાભાઈ દાતી તો નહીં ને? હા હા, એ જ એલા, બોલાવો બોલાવો. એ ઉભારો નાજાભાઈ, ઉભારો. પણ એ પુરુષ થંભતો નથી. ફરીવાર સાદ પાડ્યા, એ નાજાભાઈ, રામ દુવાઈ છે તમને, રામ દુવાઈ દેવાયથી. નાજાભાઈ. ચારણ થંભી ગયો. પણ જેમ ભોંકોવાળો નજીક આવ્યો તેમ ચારણે પોતાની પછેડી માથા ઉપરથી નાખીને ઘૂમટો તાણી લીધો અને વાંસો વાળીને ઊભો રહ્યો.
ભોકાવાળો કહે, અરે નાજાભાઈ, લાજ કેની કરી? નાજાભાઈ કહે, લાજ તો કરી જેઠની. ચારણ બોલ્યો, જેઠ વળી કોણ? ભોકાવાળો. ભોકાવાળો કહે, ગઢવી કેમ આવું બોલો છો, કાંઈ અપરાધ? ભોકાવાળા, મામૈયાવાળાના લોહીના કસુંબા પીવા જાવ છો. મામૈયાના લોહીનો? હા, મામૈયાને મારીને માલ શિંકાનો માલ વાળીને આપો રામો ચાલ્યો આવે છે. નાજાભાઈ, ભોકાવાળાએ ઘોડો વાળ્યો. મને ખબર નહોતી હો, હવે તો ચડીએ ઘોડે ચોટીલી લઉં તેદી મુંજાસરનું પાણી પીવું, ચડીએ ઘોડે ચોટીલો લીવ તેદી પલંગ પથારી કરું. રોટલા પાછા લઈ જાઓ, કૂતરા કાગડાને ખવડાવી દ્યો. એમ કહીને ભોકાવાળાએ ઘોડો પાછો લઈ લીધો. સાત તલ્લીને કાંઠે બગલાના જેવી લાંબી ડોક ઊંચી કરીને દૂધ રોટલા અને સાકર ચોખાની વાટ જોતા જોતા પાંચિયાળા કાઠીઓની ગરદન દુખવા આવી. ત્યાં તો રોટલાને સામે અસવાર આવીને ઊભો રહ્યો અને રામા ખાચરને સંદેશો આપ્યો કે ભોકાવાળાએ કહેવરાવ્યું છે કે તમારી તૈયારીમાં રહેજો, અમે ચોટીલાને માથે ચડી આવ્યા છીએ. ભણે આપા રામ, બીજા કાઠીઓ બોલી ઉઠ્યા, અમે નહોતા ભણતા કે કસુંબો ઝેર થઈ જાહું. રામો ખાચર કાસદ તરફ ફર્યા, ભાઈ અસવાર ભોકાભાઈને કહેજો કે કાંઈ ફિકર નહીં, આવજે ખુશીથી આવજે, ચોટીલેને આવે એને દેવળવાળાની દુહાઈ છે. ચોટીલાની ડેલીએ રકઝક થઈ રહી છે. રામા ખાચરને પેટ દીકરાનો વસ્તાર નથી. બે ભાઈઓ વચ્ચે એકનો એક દીકરો છે. ભત્રીજે આજ માથા ઝીકવા માંડ્યા છે કે ના મોટા બાપુ, આજ હું એકલો જ વાર લઈને ચડીશ. આજ તમે નહીં, બાપુય નહીં, હું એકલો મારે ભોકા કાકાને જોવા છે. બાપ બાપ એવી હઠ ન હોય, તારું ગજું નહીં અને ભોકા કાકાનો રણસંગ્રામ જોવા જેવો નથી બાપ, હઠ કરમાં. પણ કુંવર ન માન્યો. બસો તેવ તેવડી હેડીના અસવારો લઈને એ તો ચોટીલાની બહાર નીકળ્યો. લાંબા ધારાની ટોચે મુંજાસરના પાંચસો ભાલા ઝબકાર મારે છે. આપો ભોકો ચોટીલાના સામૈયાની વાટ જોતા બેઠા છે ત્યાં ઘોડા આવતા ભાળ્યા. આગલા અસવારે જાણે ભાલે આભ ઉપાડી લીધો છે અને મૂછનો દોરોય ફૂટ્યો નથી એવા સરદારને દેખીને આપા ભોકાએ પૂછ્યું, આ મોવડી કોણ છે? આપા, એ રામા ખાચરનો ભત્રીજો, પરણીને મીંઢળે હજુ છૂટ્યો નથી હો. બે ભાઈ વચ્ચે એક જ છે, વીણી લ્યો એટલે રામા ખાચરનો વંશનો દીવડો જ સાચોડો ઓલવાઈ જાય. ત્યાં તો ચોટીલાની વાર લાગો લગ આવી પહોંચી અને ધાર ઉપરથી ભોકો ઉતર્યો. જાણે ડુંગર માથેથી ધોધ ચાલ્યો આવે છે અને પોપટના ઘેરા ઉપર બાજ ઝાપટ કરે એમ સોરઠના પંજાદાર કાઠીઓ ચોટીલાના જુવાનો ઉપર તૂટી પડ્યા.
રામા ખાચરના ભત્રીજાના શબ ઉપર પછેડી ઓઢાડી અને ભોકાવાળો વળી નીકળ્યો. ધીંગાણું પૂરું થયું અને રામો ખાચર આવી પહોંચ્યો. જુએ ત્યાં તો લોથોના ઢગલા પડેલા, માથે ગરજા ઉડે છે. પાંચ પાંચ દસ દસને ભેળા ખડકીને સામટા અગ્નિદાહ દીધા. ડાયરો ઝંખવાણો પડી ગયો હતો. રામો ખાચર બોલે છે, એક જણો જઈને મુંજાસર આપા ભોકાને ખબર આપો કે અમે આવીએ છીએ. એક તારો કાઠી અને એક મારો કાઠી, એમ સામસામા સરખો રણ સંગ્રામ રમે. છેવટે તું અને હું બેમાંથી જે મરે એને દેન બેય ડાયરા ભેળા બેસીને દે, સાચા મરદ હોય તો તો એ રીતે રણ ખેલ. ભોકાવાળાએ કાગળનો જવાબ આપ્યો, ભા, તમે ઘડપણના રેવા દેજો, ફેરવણીમાં ઘસાઈ જાશો. અમે જ સામા હાલીને ફરી વાર આવીએ છીએ. એમ કહ્યું ભોકાવાળાએ. કાઠિયાણી રામ ખાચરે આઈને બોલાવ્યા. કાઠિયાણી, હવે જીતરના ભરોસા ઓછા છે. આ વખત ભોકાની સાથે મોતનો મામલો મચવાનો છે. પાછા વાળશો નહીં તે તમારી શી મરજી છે? બીજી તો કાંઈ નહીં, પણ ગગીને વિવાહ પતાવી લેવાની તમે જાણો છો, મરણ પરણને ઠેલતું આવે છે. બહુ સારું કાઠી, જેવી તમારી મરજી. આમ કહીને તો કાઠિયાણીએ લગ્નની તૈયારી કરવા માંડી. માંડ છાંડ અને ગાર ગોરમટી અને ભરત ગૂંથણના આદર કરી દીધા. ગગીના બલોયા ઉતરાવવા છે. તે દિવસ હળવદ શહેરની દોમદોમ સાહેબી અને હળવદનો મણિયારા જેવા ચૂડલા પંચાળનો બીજો કોઈ કારીગર ઉતારી જાણે નહીં હો. હળવદમાં આપણા ગામના શેઠ છે, ત્યાં પરમાણી મોકલી આપો. અસલ હાથીના દાંતના બલોયા ઉતરાવીને મોકલાવી દેશે. મોતીચંદ મૂળ તો ચોટીલાનો વાણિયો, પણ હળવદમાં એનો વેપાર ચાલે છે. બે પૈસાનો જીવ થઈ ગયેલો. રામ ખાચરના ખોરડા સાથે અસલથી નાતો જાળવતો આવે છે. પરમાણા પ્રમાણે બલોયાની જોડ ઉતરાવીને એણે મોકલી છે. બહેનને પહેરાવવા માંડ્યા, પણ બલોયા હાથે ચડ્યા નહીં, દોરાવા સાંકડા પડ્યા. ત્યારે બીજા દિવસે માણસોને જઈને બે બીજા બલોયા ઉતરાવી લાવ્યા, પણ ત્યાં તો વળી દોરાવા મોટા થયા. હળવદથી શેઠે કહેવરાવ્યું કે બેનને જ અહીં તેડી લાવો. ઢાઢ ઘરમાં ઊભા હશે ત્યાં જ સરખા માપના બલોયા ચડાવી લેવાશે અને સાંજ ટાણે પાછા ચોટીલા ભેળા થઈ જશે. વેલુડું જોડીને કન્યા હળવદ ચાલી અને સાથે પાંચ હથિયારબંધ કાઠીઓ લીધા છે. મોતીચંદ શેઠને ફળીએ વેલડું છોડીને બાઈ સામી જ બજારે મણિયારાની હાટડીઓ હતી, ત્યાં બેસીને બલોયા ઉતરાવવા માંડ્યા. હાટડાની દિવાલે દિવાલે હાથીના દાંતના ચૂડલા લટકે છે અને કસુંબલ રંગની જાઈ ઝાંખા ઓરડામાં ચવાઈ રહી છે. એની વચ્ચે બેઠી જુવાન કાઠી કન્યા, એના દેહની ચંપકવર્ણી કાંતિ જાણે રંગની છોળોમાં નાહી રહી છે. ત્યારે થલે થયેલા બલોયા પહેરીને ઉઠવા જાય છે.
ત્યાં તો ઓચિંતા કન્યા ઝબકી ઉઠી. એના ઉપર જાણે કોઈનો ઓછાયો પડ્યો હોય એમ મુખ રાતું ચોળ થઈ ગયું અને ઉઠો ઉઠો એનાથી બોલાઈ ગયું. શું થયું બાને, શું થયું, કેમ ગભરાઈ ગયા છો? માણસો પૂછપરછ કરવા માંડ્યા. તો બાઈ બોલી, ઝટ ઉઠો અને વેલડું જોડાવો. લોકોએ હાટમાંથી બહાર નીકળીને જોયું, સમજ પડી ગઈ. હળવદનો ઝાલો દરબાર ઘોડે ચડીને હાલ્યો જાય છે, ડોક ફેરવીને પાછું વળીને જોતો જાય છે. શેઠ ઓરા આવજો. દરબારે મોતીચંદને હાટડે ઘોડો થંભાવીને હસતે મુખે શરીરને શેઠને એકાંતમાં બોલાવ્યા. હાથ જોડીને મોચી મોતીચંદ શાહે હળી કાઢી અને જઈને કહ્યું, ફરમાવો અન્નદાતા. દરબારે કરડી આંખો કરીને ઠંડો દમ દીધો, મોતીચંદ, મહેમાન અમારા છે, ગઢમાં માંડ્યું કરાવી છે, માટે રોકવા છે. જાશે તો તમારી પાસેથી લેશું, એટલે રેઢા મેલશોમાં. આટલું બોલીને દરબારે ઘોડો હાંક્યો અને મોતીચંદ શેઠ બાઘોલા જેવા થઈ અને ઘેર ગયા. મોતીચંદ મામા, કાઠીની દીકરી બોલી, હવે અમને ઝટ ઘર ભેળા થવા દો, મને અહીંયા અસુખ થાય છે. બોનબા, ભાણીબા, બેટા હવે કાઠિયાણી બની જાઓ, હવે વેલડું બહાર નીકળે નહીં, કાળ ઊભો થયો છે અને એમ થાય તેથી મારે સોમલની વાટકી જેટલું આ સંસારમાં સવાંદ રહે નહીં, માટે હવે તો આ ડેલીમાં બેસી રહો બાપ. આ બાયડી છોકરા અને છેલ્લો હું એટલા જીવતા બેઠેલ છીએ ત્યાં સુધી તમારું રૂવાડું નહીં ફરકે. દરવાનોને એણે આજ્ઞા દીધી, ડેલી બંધ કરો અને તાળા મારી દો. ડેલીના બારણા બંધ થયા અને એક અસવાર પાછલી બારીએથી ચોટીલાના માર્ગ ચાલી નીકળ્યો. આ તે શું કહેવાય, રામની મઢીએ કાગડા ઉડે એમ ચોટીલું ઉજળ કાં ગણાય? આપા ભોકા રામ ખાચરને ગઢપણ છે ખરું ને, એટલે કાગળ લખ્યા પછી પાછું બે વરસ સંસારનો સંવાદ લેવાનું મન થઈ ગયું હશે. હોય નહીં, રામાને હું ઓળખું છું, આજ રામો જીવ ન બગડે, નક્કી કંઈક ભેદ છે. નાજાભાઈ, ગામમાં તો ડોકાઈ આવો, ડાયરો શું કરે છે? ત્યારે નાજાભાઈ ગઢવી ગામમાં ગયા અને ગામને જાણે ચૂડેલ ભરખી ગઈ હોય એવી ઝાંખપ ભરી છે. ડેલીએ આવે ત્યાં તો ઠાસો ઠાસ ડાયરો બેઠો છે, પણ કોઈના મોં પર નૂરનો છાંટોય ન રહ્યો. આવો નાજાભાઈ, એમ કહીને કાઠીઓ ઊભા થયા અને ચારણને બાથમાં લઈને મળ્યા, બેસાડ્યા, કસુંબા લેવરાવ્યા, પણ કોઈ કશો ભેદ કહેતું નથી. ચારણે કહ્યું, રામ ખાચર બાપ ભોકાવાળો ક્યારનાય તમારી વાટ જોઈને બેઠા છે. હા ગઢવી, આ હવે ઘડી બે ઘડીમાં જ અમારા બાકીના જુવાનો આવી પહોંચે એટલે છડીએ છીએ, હવે જાજી વાર નથી.
ભોકાભાઈને વાટ જોવરાવી પડે એનો અમને અફસોસ થાય છે. નાજાભાઈ ગઢવીને કશું ન સમજાયું. આ ખાચર ડાયરો આજ મરવા ટાણે કાં કાળા મેષ મોઢા લઈને બેઠો છે? નાજાભાઈ બાઈઓને ઓરડે ગયા ત્યાં તે ઉદાસીના ઓછાયા. આય, આજ આ શું થઈ રહ્યું છે? એણે બાઈને પૂછ્યું. બેન હળવદ બલોયા ઉતારવા ગયા છે અને એને હળવદ દરબારે માંડિયું કરવા રાત રોકવી છે. હવે ઘડિયું જાય છે, કા દીકરીને પેટમાં કટાર નાખી હશે અને કા એને કઈ એક ભવમાં બે ભવ થયા હશે અને વાણિયાને તે શા ભરોસા, દોરીને દઈ દે એવા લાલચુડા. એમ કહેતા બાઈ રડી પડી. એમાં ખાચર ડાયરો મૂંઝાઈને બેઠો છે? હા માડી, એક કોર ભોકાભાઈ અને બીજી કોર હળવદનો રાજ, બેમાંથી પહેલું ક્યાં પહોંચવું? ચારણ તો ચાલી નીકળ્યો. સડેડાટ સીધો ડુંગરની ધારે આવ્યો અને આવીને આખી વાત કહી. સાંભળીને ભોકો વાળો ઊંડા વિચારમાં પડ્યો. પછી એણે ગઢવીને કહ્યું, નાજાભાઈ, વેર કાંઈ જૂના થઈ જાય છે? નાજાભાઈ કહે, ના આપા. તો પછી ચોટીલાના ડાયરાને ખબર જો કે અમે મળવા આવીએ છીએ. જઈને ભોકાવાળાએ કહ્યું કે આપા રામ ઉઠ ભાઈ, ગગીને ઊનો વાય ન વાય, ઉઠ, પછી આપણો હિસાબ આપણે સમજી લેશું. આમ પાંચસો ઘોડાની હાવળે આભીને ચીરી નાખ્યો. હળવદને માર્ગે જાણે વંટોળિયો હાલ્યો આવે એમ હળવદમાં સાંજ પડી ગઈ છે અને મોતીચંદ વાણિયો પોતાની પાછલી બારીએથી નદીમાં આટા ખાય છે. ત્યાં તો નદીના કાંઠે ભૂરિયા લૂંટરિયા, રાખમાં રોળેલી પહાડી કાયો કાયાઓ અને તુલસીના પારાવાળા બેરખા અને સુંદર આંજો હોય તેવી રાતી ચોર આંખોવાળા નગ્ન બાવાની જમાતના પડાવ થયા. જોયા સાથે જ ડંકા નિશાન હથિયાર અને ઘોડા દેખ્યા. વાણિયાએ પૂછ્યું, બાવાજી ક્યાં રહેવું? બાવાજી કહે, ચિત્તોડ. તો વાણિયો કહે, કેની કોર જાશો? તો બાવા કહે, ચાકરી મેલી વહાં. તો વાણિયો કહે, મારી ઘેર રહેશો? તો બાવા કહે, તું બનિયા ક્યાં દેગા? બીજું શું મળશે? પંદર પંદર રૂપિયા, આપણા સોળ સોળ. નગ્નઓ ગામમાં દાખલ થયા. એ જ ટાણે તાતી ઘડીમાં વાણિયાએ નગ્નઓને પગાર ગણી દીધો અને ચારસો નગ્નોની ચોકી વાણિયાના ઘર પર બેસી ગઈ. દરબારની કચેરીમાં મશાલ થઈ ગઈ. અમીરો વિખરાઈ ગયા અને દરબારનો માનીતો જમાદાર વેલડું જોડીને કાઠિયાણીને બોલાવવા ચાલ્યો. એ મોતીચંદ શેઠને ઘેરે પહોંચ્યો ત્યારે નગ્નોએ સાચા ભેદની ખબર પડી. તેમને ખબર પડી કે આ માતાનું વેલડું લેવા આવ્યા છે. ત્યારે નગ્નોએ રંગમાં આવી ગયા અને એમણે જમાદારને મારી પાડ્યો.
ઝાલા રાજાએ જમાદારનું ખૂન સાંભળ્યું અને વાણિયાએ પોતાની ડેલીએ નગ્નોની પલટન બેસાડેલી છે એવા સમાચાર સાંભળી અને નગારે ધાવ દઈને એણે ફોજ સજ્જ કરી. એકેય બાવો જીવતો ન રહેવા પામે એમ હાકલ થઈ. એવામાં તો દોડજો કાઠી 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 એવા અવાજ થયા અને દરવાજે નગારા વાગ્યા. પોણા ભાગની ફોજ લઈને રાજા દરવાજે દોડ્યો. જોયું ત્યાં તો દરવાનોની લોથો પડી છે. નદીના વેકરામાં પચીસ પચીસ કાઠી ઊભા છે. રાજાએ ફોજને કાઠીઓના કટક ઉપર હાંકી મૂકી. કાઠીઓ ભાગ્યા. પાછળ દરબારે ફોજના ઘોડા લંબાવ્યા. હળવદનો સીમાડો વળોટી ગયા. દરબાર જાણે છે કે હું કાઠીઓને તગડે જાઉં છું, હમણાં ઘેરી લઈશ, હમણાં પોખી નાખીશ. ત્યાં તો તલાવડીમાંથી પાંચસો ભાલા ઝબક્યા અને હળવદની સેના દરબારની સાથે જ રાત રોકીને કાઠીનું કટક ગામમાં આવ્યું. આવીને જોયું ત્યાં તો બાકીનું કામ બાવાઓએ પતાવ્યું હતું. આપા ભોકા અને આપા રામા, હળવદનો દરબારગઢ રેઢો છે, આડો દેવા એકેય માટી નથી રહ્યો. કાઠીઓ બોલી ઉઠ્યા. ના રામા ખાચરને ભોકાવાળાએ બે જણે કહ્યું, કાઠીનો દી માઠો બેઠો નથી, હળવદનો રાણીવાસ લૂંટાય નહીં, મર લાખોની રીધિ ભરી હોય, હાલો પેલી તો મોતીચંદ શેઠની ખબર કાઢીએ. ઓરડામાં તો મોતીચંદ શેઠની પથારી છે અને ઘાયલ થયેલો મોતીચંદ પડ્યો પડ્યો કણકે છે. રામા ખાચરે મોતીચંદના પગની રજ લઈને માથે ચડાવી અને બોલ્યા, ભાઈ, વાણિયાની ખાનદાનીના આજ દર્શન થયા હો. મોતીચંદ, તું ન હોત તો મારું મોત બગડત. મોતીચંદે આભ સામે આંગળી ચીંધીને કહ્યું, આ તો ધણીની મરજી આપા. દીકરીને લઈને બેય મેલીકાર ચાલી નીકળ્યા. સૂરજ મહારાજ ઉગીને સામા થયા અને તે ટાણે ચોટીલાના સીમાડે ભોંકાવાળાનું કટક નોખું તરીને ઊભું રહ્યું અને રામ ખાચર, હવે બેનને ફેરા ફેરવીને વેલા પધારજો, અમે વાટ જોઈને બેઠા છીએ એમ કીધું ભોકાવાળાએ. વેલડું થોભાવો, બાઈએ અંદર બેઠા બેઠા અવાજ દીધો. કાં બાપ, કેમ ઊભું રાખ્યું? તેમના બાપુએ પૂછ્યું. બાપુ, હું ડાકણ છું. બાપુ કહે, કેમ દીકરી? તમને સૌને કપાવી નાખીને મારે શો સ્વાદ લેવો છે? શું કરીએ દીકરી, બોલે બંધાણા છીએ. પડદો ઊંચો કરીને બાઈએ સાદ દીધો, ભોકા કાકા. કાં બાપા? ભોકો વાળો પાછો આવ્યો. તો પછી મને સીધું ઉગારી? રામ ખાચર અને ભોકો વાળો બોલ્યો, આ લે તલવાર, તારા ભત્રીજાના માથા સાટે ઉતારી લે મારું માથું. આપા ભોકા, એવા સાત ભત્રીજાના માથા તે વાઢ્યા હોત ને તોય આજ તે એનો હિસાબ ચૂકવી દીધો છે ભાઈ. બે શત્રુઓ ભેટ્યા અને સાથે કસુંબા પીધા. રામ ખાચરની દીકરીને પરણાવી અને ભોકો વાળો પાછો મુંજિયાસર ગયો. ધન્ય છે તમારી ખાનદાનીને, ધન્ય છે તમારી ખુમારીને.
આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.